આ જો આપણે અત્યારે વિજયભાઈના કારખાનાની અંદર પહોંચી ગયા છીએ અને આ જો આટલા બધા મિત્રો મોજા. આ મિત્રો જો ફાઇનલ મોજું અત્યારે બની ગયું ને બહાર આવી ગયો.
આ પાઇપ છે લેડીઝ અંગૂઠી.
હા, લેડીઝ મોજા એમ. રામ રામ, જય માતાજી, કેમ છો બધા મિત્રો? મજામાં? Welcome back to my new vlog. મિત્રો કેમ છો બધા મિત્રો? મજામાં છો? અમે પહોંચ્યા છીએ શોપિંગ કરવા માટે, પણ શોપિંગ છે નહીં ખ્યાલ છે, મોજાની ખરીદી કરવા માટે આવ્યા છીએ. અમારા મસ્ત ગામની અંદર એક ફેક્ટરી છે. ચાલો મિત્રો, આજે હું તમને એક અમારા ગામમાં બાબરાની અંદર ફેક્ટરીની વિઝિટ તમને મિત્રો કરાવું. આવી ગયા છે આપણા પરમ મિત્ર વિજયભાઈ, કેમ છો? મજામાં? વિજયભાઈ, આજે તમે અમને શું બતાવવાના છો? મશીન બતાવો.
મશીન બતાવીએ, ચાલ આવો.
ચાલો, આપણે મિત્રો પહોંચી ગયા છીએ વિજયભાઈના મશીનરી રૂમમાં અને આ જો કંઈક મશીનરી આવી રીતના વર્ક કરે છે. વિજયભાઈ, મશીનરી કઈ કહેવાય?
મશીનરી વિઝડમની છે, Wisdom China.
કેની? હા, કેટલો સમય થયો આ તમે કામગીરી કરો છો એનો?
મારે કામ કરવું છે ને તો વીસેક વર્ષ થયા, પણ મારે પોતાનું છે ને પાંચ વર્ષ.
પાંચ વર્ષ થયા. તમારું મૂળ બાબરા જ તે કે?
બાબરા.
મિત્રો, આવી સરસ મજાની બાબરાની અંદર અમારા મશીનરીથી ભાઈ મોજા બનાવે છે અને બારે એક્સપોર્ટનું પણ કામ કરે છે. આપ જોઈ લ્યો કેટલું સરસ મજાના બધા મશીનરીનો આખો એનો રૂમ છે અને આ બધું કામ આખું કોમ્પ્યુટરથી જ થાય છે. આ જો આ એક મોજાનો ફરમો પણ છે અત્યારે. જો અત્યારે મોજો બનવાનું કામ ચાલુ થઈ ગયું છે.
આ દોરાથી બને.
આ દોરાથી જ બને છે હો. આ જોઈ લ્યો, આ છે બધી દોરાની બધી રેલું. અહીંયા જો બધી સેટ કરેલી કમ્પ્લીટ હોય છે. આ હવે અત્યારે આપણું મોજું બને છે. આશરે કેટલી વાર લાગે એક મોજું બનતા?
બે મિનિટ પછી એવું મોજું એક મિનિટ બે મિનિટ, મિનિમમ એક મિનિટ ને વીસ સેકન્ડ જેવું લાગે.
અચ્છા મિત્રો, આ ખાલી એક થી બે મિનિટની અંદર એક મોજું આખું તૈયાર થઈ જાય છે. આ જો આવી રીતના મોજું કંઈક બને છે. આ જો આ મિત્રો જો ફાઇનલ મોજું અત્યારે બની ગયું ને બહાર આવી ગયો. વાહ વાહ, બહુ સરસ મજાનું મોજું બની ગયું છે ભાઈ. અને તમારા જોડે અત્યારે સ્ટોકમાં મોજા કેટલા કઈ છે મને બતાવો ને જરાક ભાઈ. ચાલો, આ જો આપણે અત્યારે વિજયભાઈના કારખાનાની અંદર પહોંચી ગયા છીએ અને આ જો આટલા બધા મિત્રો મોજા તમે લગભગ કોઈ દિવસ જોયા પણ નહીં હોય હો. આ જો બહુ સરસ મજાના મોજા બનાવે છે અને અમે પણ ખરીદી કરી લીધી છે. વિજયભાઈ, આ બધો માલ ઓર્ડરનો જ માલ છે બધો?
બધો ઓર્ડરનો.
અચ્છા, જરાક એક મોજાની આનામાંથી ક્વોલિટી મને બતાવો ને આમાંથી.
આ પાઇપ છે લેડીઝ અંગૂઠીવાળા, લેડીઝ પાઇપ કહેવાય એને.
હા, લેડીઝ મોજા એમ? હા હા.
આ રેડીમેડ તૈયાર છે.
આ જો મિત્રો આવી રીતના બોક્સ આવે. વિજયભાઈ, કેટલા નંગ આવે એક બોક્સમાં?
એકમાં બાર પીસ આવે.
એકમાં બાર પીસ આવે એમ?
હમ
શું ભાવ શું છે આનો?
ભાવ તો આમાં એકસો ને વીસ રૂપિયાથી ચાલુ થાય, એકસો વીસ થી બસો સાઠ રૂપિયા સુધી
એકસો વીસ થી બસો સાઠ સુધીનો છે એમ ભાવ? અચ્છા,
બધા છે. જે ક્વોલિટી જેવી આઈટમ જોઈએ
જેવી ક્વોલિટી જેવો માલ.
બધા બનાવી દઈએ ઓર્ડરથી.
દસ રૂપિયાથી લઈને બાવીસ રૂપિયા સુધીમાં મોજાની જોડી મળે છે લેડીઝ અને જેન્ટ્સની. આ જો અમારી ખરીદી થઈ ગઈ છે અને અમે લઈ લીધા છે મોજા. મોજાની ક્વોલિટી પણ બહુ સારી છે. તો મિત્રો, આજે આપણા મિત્ર વિજયભાઈના કારખાનાની આપણે મુલાકાત લીધી અને કોઈ પણ વ્યક્તિને ધંધો કરવા માટે ઈચ્છા હોય કે મોજા અમને લેવા છે, ખરીદી કરવા છે, તો મિત્રો હું ભાઈનો નંબર આપું છું ડિસ્ક્રિપ્શનની અંદર. ભાઈની હારે જરૂરથી વાત કરજો અને આપણું નામ દેજો. આપણું નામ દેશો તો મિત્રો વ્યવસ્થિત રિઝનેબલ ભાવની અંદર કરી આપશે. અને મિત્રો કુરિયર સર્વિસ પણ સારી એવી કરે છે ભાઈ, અહીંથી એક્સપોર્ટ પણ કરે છે. તો મિત્રો ભાઈનું કાર્ડ પણ મળી ગયું છે વિજયભાઈનું. તો હું મિત્ર વિજયભાઈનો કોન્ટેક્ટ નંબર આપું છું તમને. તો મિત્રો એક વખત વિજયભાઈની મુલાકાત લેવાનું ભૂલશો નહીં. અમારું ગામ બાબરા, બાબરાની અંદર જ વિજયભાઈનો પ્લાન્ટ છે. તો મિત્રો ચાલો, અમે તો વિઝિટ કરી લીધી, તમે એક વખત કરવાનું ભૂલશો નહીં.